હાલ તાલુકો લખપત.
લખપત.
હા
ઓહો હો, તો તો લાખોપતિઓના ગામના છો. વેચાતા લીધા? નવા લીધા ઊંટ?
હા હા, એ નવા બધા 20-25 જેવા છે.
કેટલા નવા લીધા? અને એક ઊંટ કેટલાનું આવે?
એક આવે 40,000નું.
40,000નું.
હા,
તો આ લાખો રૂપિયા છે જ ને તમારી જોડે, મતલબ.
જવાબ નથી છે નહીં, બધા વીમા કર્યા છે.
વીમા કર્યા?
હા, તો બીજું શું કરીએ?
અચ્છા, પણ એક ઊંટ 40,000નું આવે એવું એ કહી રહ્યા છે અને 20-25 ઊંટ ખરીદ્યા તો પૈસા હોય તો જ ખરીદ્યા હોય ને.
કરે
મારાથી મોટા તમે છો, પણ મદદ કરીશ, પણ મારાથી મોટા તમે છો.
ના ના, એમ ભલે મોટા ભલે હું છું, પણ અમારા કને પૈસા ન હોય ને એટલે અમે નાના માણસ લેખે છીએ.
હા, વાગડમાં. હા હા, તો ત્યાંથી ખરીદીને લાવે ને ત્યાંથી ચાલતા ચાલતા આવો છો?
ચાલતો ચાલતો આવું છું.
તો રોકાવાનું ક્યાં રાત્રે?
જ્યાં રાત પડે
જ્યાં રાત પડે તે રોકાઈ જવાનું.
છે બેસો 100 200 જેવું.
100 200. તમે કાકા કરોડપતિ છો.
બહુ તમારી દયા હોય એટલે ઓર્ડર કહેવાય.
હા, ના, કચ્છના રસ્તાઓ ઉપર એ બહુ સામાન્ય બાબત છે કે જ્યારે માલધારીઓ જતા હોય એક સાથે, એમની પાસે પોતાના માલ હોય, ઢોર હોય. શું નામ કાકા તમારું?
ભીમાભાઈ.
ભીમાભાઈ.
હા, ભીમાભાઈ જોલરાઈના,
ભીમાભાઈ ક્યાંના છો? જોલરાઈના. એ ક્યાં આવ્યું? કચ્છમાં જ ને?
કચ્છમાં હાલ તાલુકો લખપત.
લખપત.
હા,
ઓહો હો, તો તો લાખોપતિઓના ગામના છો. અને આ કેટલા ઊંટ છે તમારી પાસે?
50-60 થઈ.
50-60 છે.
હા, અહીંયા ચારવાનું, બીજું ક્યાં નહીં,
તો આ ઊંટને લઈને ક્યાં જવાનું? અહીંયા ચારવાનું. તો ઊંટથી કેવી રીતે કમાણી થાય?
કાંઈ કમાણી નથી થતી,
કમાણી ના થાય તો કેમનું ચાલે ખાવા પીવાનું બધું?
બધું ભગવાન ચલાવે.
ભગવાન ચલાવે. તો આ ઊંટને આ બચ્ચું છે એ હમણાં જ થયું છે?
આ 10 દીનું છે.
10 જ દિવસનું છે. ઓ
પછી કોઈ તમારા જેવા મોટા માણસ મદદ કરે તો ભલે, બીજો અમારી કોઈ આવરદાની નથી.
અચ્છા, તો બધા મદદ કરે ને. તો આનું દૂધ ના આવે?
મદદ કોઈ કરો ને તો થાય.
હા, નહીં, આનું દૂધ આવે તો એ દૂધ વેચો તમે?
હા, હમણાં નથી વેચાતો, વેચ આ વેચા પણ.
ક્યારેક વેચો.
અને તો રહેવાનું ક્યાં તમારે?
ઢોલરાઈ.
ઢોલરાઈ, ઝોલરાઈ, એટલે એ તો લખપત, તો પણ એ તો બહુ દૂર છે અહીંયાથી.
જો લરાઈ. હા હા, બહુ દૂર છે. હું આમ આગળ નીકળી ગયો, આ વેચાતા લેવા ગયો હતો.
વેચાતા લીધા?
હા હા હા, એ નવા બધા 20-25 જેવા છે.
નવા લીધા ઊંટ? કેટલા નવા લીધા? અચ્છા, અને એક ઊંટ કેટલાનું આવે?
એક આવે 40,000નું.
40,000નું.
હા,
તો આટલું મોંઘું, એટલે તમે 20-25 લીધા તો તમે તો લાખો રૂપિયાના લીધા.
તો શું કરી
તો આ લાખો રૂપિયા છે જ ને તમારી જોડે, મતલબ.
જવાબ નથી છે નહીં, બધા વીમા કર્યા છે.
વીમા કર્યા.
હા, તો બીજું શું કરીએ? બીજા આટલા બીજા પૈસા ક્યાં આવે?
અચ્છા,
આ વરદાની અમારી કોઈ આવક નથી.
પણ એવું નહીં, આટલા રૂપિયાના ખરીદો તો એમાંથી કશુંક તો મળવાનું હોય એટલે જ ખરીદો ને.
હું પાછા લઈ આવું એને.
હા હા, લઈ આવો લઈ આવો. અચ્છા, એ ભાગ્યા છે. હું આ એક નાનું ઊંટ છે એ પણ બતાવીશ. 10 જ દિવસનું છે આ, અને આ મોટા ઊંટની સાથે જઈ રહ્યું છે. થોડીક બીક લાગી રહી છે મને પણ, મારે જોવું છે એ કેવું છે. ઓ, બહુ નાનું નાનું છે, એકદમ સોફ્ટ છે. એ હા, તો કાકાના ઊંટ થોડા આગળ જતા રહ્યા એટલે એમને લેવા ગયા છે. પણ એક ઊંટ 40,000નું આવે એવું એ કહી રહ્યા છે, અને 20-25 ઊંટ ખરીદ્યા તો પૈસા હોય તો જ ખરીદ્યા હોય ને. અને આ ઊંટનો કોઈ વેપાર પણ થતો હશે. બીજું બહુ જ બધા નાના નાના બચ્ચા પણ છે, એ પણ આગળ તમને હું બચ્ચા બતાવું એ. તો તમારે હવે જવાનું ક્યાં છે કાકા? આ બાજુ આગળ તો લખપત જવાના પાછા. અચ્છા, તો ત્યાં જઈને શું કરશો આ ઊંટનું?
હા,
મારે એ સમજવું છે, ઊંટનું દૂધ ક્યાં જાય?
દયા દયા પર ડેરીમાં.
ડેરીમાં જાય? દયાપર ડેરીમાં જાય ને?
હા, હું કાઢું પોતે.
અને કાઢે કોણ ઊંટનું દૂધ? તમે જાતે કાઢો તો ઊંટ મારે નહીં?
હા, ના મારે નહીં.
અચ્છા, બરાબર.
પણ હવે પૈસા શું, અમે નબળા માણસ, અમારા ઉપર એટલા પૈસા ક્યાં આવે? તમારા જેવા કોઈ મોટા માણસ એવા મદદ કરે.
મારાથી મોટા તમે છો, પણ મદદ કરીશ, પણ મારાથી મોટા તમે છો.
ના ના, એમ ભલે મોટા ભલે હું છું, પણ અમારા કને પૈસા ન હોય ને એટલે અમે નાના માણસ લેખાઈએ.
હા, પૈસા તમે 25 ઊંટ ખરીદે, 40,000નું એક.
પણ શું કરીએ, વીમા બધા કર્યા છે.
હમ, બરાબર.
હા,
આ ક્યાંથી ખરીદીને લાવ્યા?
એ તો ચોબારી હતી હો.
ચોબારી, એ પણ કચ્છમાં જ આવ્યું?
હા, આગળ આવી વાગડમાં.
આગળ વાગડમાં. હા હા, તો ત્યાંથી ખરીદીને લાવે ને ત્યાંથી ચાલતા ચાલતા આવો છો?
હું ચાલતો ચાલતો આવું છું
તો રોકાવાનું ક્યાં રાત્રે?
જ્યાં રાત પડે.
જ્યાં રાત પડે તે રોકાઈ જવાનું. તો બાંધવાનો તંબુ?
હા, ના તંબુ બંબુ કેવા, અમે આમ સીમાડામાં પડ્યા.
અચ્છા, તો ઘરમાં કોણ કોણ છે તમારે?
હું ઘરમાં છોકરા બૈરું બધું છે.
હા, બધું છે. તો એ લોકો શું કરે કામકાજ?
હે, એ કાંઈ નથી કરતા હમણાં, છે નહીં કામ, કાંઈ ધંધો નથી ચાલતો.
ભણ્યા નથી?
છોરા ભણ્યા છે.
ભણ્યા છે ને?
હા,
તો એ લોકો નોકરી કરે કોઈ?
નોકરી હમણાં નથી કરતા ને, આ ટ્રક બક ચલાવે.
ટ્રક ચલાવે ને?
હા,
બરાબર, સરસ. તો આટલા એક સાથે ઊંટના બચ્ચા મેં કોઈ દિવસ જોયા નથી. પહેલી વાર આટલા બધા બચ્ચા એક સાથે જોઈ રહી છું ને એટલા ક્યુટ છે, જબરદસ્ત. ત્યાં જુઓ, એક નાનકડું બચ્ચું જુઓ બેઠું એ.
એકદમ સરસ છે. આ બચ્ચાના પણ પૈસા થાય?
એ બચારા ના થાય,
બચ્ચાના ના થાય ને? બચ્ચું ફ્રી આવે જોડે?
ફેરી આવે જોડે, પણ એના મોટા ના થાય.
અચ્છા, મોટા ના થાય.
હા હા,
અને પણ મોટું દૂધ આપે એટલે ને? એ દૂધ કેટલાનું છે? 1 લીટર દૂધ કેટલાનું આવે આ ઊંટનું?
50 રૂપિયા.
50 રૂપિયાનું.
હા,
પણ એ તો બહુ જલ્દી ખરાબ થઈ જાય એવું કે હે ને?
દૂધ ના ખરાબ નથી,
હા, દૂધ તરત ખરાબ ના થાય?
ના ખરાબ નથી.
આ ભેંસનું ગાયનું મળે એમ દૂધ ઊંટનું મળે છે બાકી.
હા, ઊંટનું દૂધ મોટા દર્દમાં કામ આવે છે.
હા, ડાયાબિટીસ ને એવું બધું હોય ને એમાં મટી જાય.
બધા બધા દર્દમાં ચાલે છે.
હા હા
સારું આમ પીતો હોય ને, ખાતો હોય દૂધ ઊંટડીનું, તો એને કોઈ દર્દ ન થાય શરીરમાં.
હા હા. અચ્છા, તમે બી ઊંટડીનું દૂધ પીવો?
હા,
અચ્છા, એટલે તમારી કેટલી ઉંમર થઈ હશે?
મારે 60 વર્ષ.
60 જ થઈ? અચ્છા, એટલે તમે આટલું બધું ચાલી શકો છો. બાકી તડકો તો જુઓ માથે.
પછી શું કરીએ તારે, કાંઈક તો કરવું તો જોઈએ ને.
વર્ષોથી આ જ ધંધો તમારો?
હા, મારે બકરા
ઊંટ સિવાય બીજું શું છે તમારી પાસે? બકરા છે, એ કેટલા છે?
સે 200 100 200 જેવા.
100 200. તમે કાકા કરોડપતિ છો.
બહુ તમારી દયા હોય ભગવાન રે કરો.
હા, ના, ભગવાનની દયા છે, વાત સાચી છે. પણ જીવન આ છે એ વાત સાચી છે. તો આ બહુ જ બધા એકસાથે ઊંટના બચ્ચા અને ઊંટ જોયા તો મને થયું કે કચ્છનો એક આ પણ કલર છે, રંગ છે, તો એ મારે તમારા સુધી પહોંચાડવો જોઈએ. તો કચ્છથી આ સુંદર મજાના ઊંટના, ઊંટના બચ્ચાના, ઊંટડીના, ઊંટડીના દૂધની આ બધી વાતો સાથેની જાણવા, માણવા અને સમજવાની કહાની.